અમારે કેવડું છોકરું ગાયું દોવે જુઓ છે ને.
હા, ડોલમાં લાવો, ડોલમાં.
હા, લાઈવ મિલ્ક છે ને. હા, એ ટ્રેનિંગ, ફૂલ ટ્રેનિંગ. ગાયું સારી આવ્યો, ગાયું દોવા માંડ્યો હે.
હજી પગમાં કળતર થાય છે, પગમાં કળતર થાય છે.
હે, પગમાં કળતર થાય છોકરાને. હા, ગાયું દોવા માંડ્યો. આને ભાગમાં દઈ દીધી આટલી ગાયું. હે, દોયે રાખે ને ખાધે રાખ નહીં. જો હે, પાટું મારી ગાય. જો શેળોયું વાળ, શેળોયું. હે, શેળોયું ન વાળવાનું. લે, વગર શેળોય દોવે પાટું નો મારે.
એટલે શળી વાળાને કમાલ હતો પાટું.
લે, શેળોયું વાળે પાટું મારે કે પાટું ન મારે? તું ધાવા દે તાર વાસડું ને. તો આપણે નાખી દેવી 2 વાટકા ઘઉંનું ભૂસું, 3 વાટકા, 2 વાટકા સીને. હા, હવે નાખી દેવી ખોળ 2-3 વાટકા. હેઠે ઢોળવાનું. હા, ઊભી રે, ઊભી રે, ઊભી રે. એટલે હા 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 હા. એટલે આ બધી જોડ્યું કોની હે? હે હે, પોતો ન પાલતો, વિડીયો બનાવું. હા, પોતો ન પાલતો. એટલે તાલો ન પાલો. હો, બંધ થઈ ગયો મોબાઈલ. તાલો પોતો પાલ્યો તો મોબાઈલ બંધ થઈ ગયો. લ્યો લ્યો, તાલો પોતો પાલ્યો તો મોબાઈલ બંધ થઈ ગયો. લે લે લે, આ સોડી પોટા પડાવવા આવી. બોલો ગાંડી. હે, વાસળી ધાવા માંડે. જો ખાંડ મીકી તો ધાવા દે, બાકી વાસળી ધાવા ન દે આગળ, એટલી ખરાબ હે. પાડોશી ગાવડા આપણા વાડામાં આવીને બાજે. જો એ બાજી ગયા. એટલે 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 હા ભાઈ, ફાઇટ જાય હો ગાયુની. આપણા નથી. હે લે, એ પાડી દીધી. હા હા, બાજુ તમે યાર. હા, હું જોઈ રહ્યા ને ગયા ને. મહીસા, શીંડું ઉગાડતો, શીંડું ઉગાડો એટલે વાસરું નીકળી જાય. એ આપણા નથી. એક દી મહિસા ઢોરમાં મેકલે, બીજા હમણાં વાસડું લઈને વહી આવ્યો. તો આ છે આપણો વાડો, આ છે આપણા ઢોર. મોરલો ની ઊભા. હે ટેગડી, આ આપણે ભેંસ્યું ગીર ટેગડી.
શું હે? બસ તારે ઈ જ જોઈએ. હે, તારે ઈ જ જોઈએ. મોરલા તકલીફ નથી ને? આજે લ્યા કાંટો વાગ્યો આપણે મોરલાને. જો આમ જો કાંટો વાગી ગયો. હે મોરલા, કેવી મજા આવી સરવાની? હે, આજ આપણે ઢોરમાં નહોતા. આજ નાનો છોકરો હતો, એને મેકલ્યો હતો ટ્રેનિંગમાં ચાલુ. જોઈ લઈ કેવા ઢોર સારા કે કેવા નહીં. હે, પણ મજા આવી હતી ને? હે, મજા આવી હતી ને કે નહીં? ઉગાડી પૂરી દે વાડામાં. કેટલી હોજી દેખાય, કેટલી હોજી દેખાય. વાસણું ધવરાવાનું થાય તા ભાગા ભાગ કરશે. કાં એના કેટલી હોજી દેખાય એટલી હે નહીં આગળ, કારણ કે આપણને આમ જો અડવા દે, બાકી એનું વાળું ન અડવા દે. છે ને, આપણને અડવા દે પછી વાસરું ન અડવા દે, એટલી ખતરનાક છે. વાળજે, બીજું ગાવડું આવ્યું. હવે દોવાનું ચાલુ કરી નાખ્યું. હવળા હવળા દોવાનો ટાઈમ થઈ ગયો ફૂલ. કેટલા વાગ્યા? 125 થઈ ગયા, 100 વાગીને 15 મિનિટ. હવે ગાયું ભેંસું બધું દોઈ લેવાનું છે. પહેલાં દોઈશું આપણે ગાયું, કારણ પહેલાં દોવાની છે ગાયું, પછી દોવાની છે ભેંસું. અને દોવાની મોબાઈલ, મોબાઈલ કહેવાય, મોબાઈલ કહેવાય, મોબાઈલ, મોબાઈલ કહેવાય, મોબાઈલ. ડાબુ ન જવું પડ્યું ને. કમ્પ્લેટ કમ્પ્લેટ થોડ આપણી કાંકરેજ, કાંકરેજ થોડી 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 દોવા નથી દેતી, કારણ કે કડિયું થઈ ગયું, પાંકડિયું નહીં. હા, હાથના સાટવા, હે, હાથના સાટવા સાટવા બે એટલું ઘણું હો, એટલું ઘણું. તો આપણી માર્કેટ સાટ છે આપણા માથામાં. માર્કેટ સાટી લે. હા, એક જ દાન, એક જ દાન, હે, એક જ દાન છાંટવાનું. એને એમ કે દોવાનો ટાઈમ થઈ ગયો એટલે ઊભી થઈ જાય. એક દાન જ માથામાં સાટ્યું, એક દાન માથામાં સાટીને તરત ઊભી થઈ જાય. હા, મોરલો મોરલો, તું કેમ એમ કર, તું કેમ એમ કર? હે કાવડી આપણે સરકણમાં સરકણ વાસળી, એટલે કે આપણે કાંકરેજ ગાયની વાસળી, આની વાસળી આ રહી, આ રહી છે આપણી થોડીની વાસળી. બહુ બહુ ભડકે હો. હા, ખાલી માથે હાથ મૂકવાની રોટલી લે, એમ નામ કરીને તો એવા કરી કા એક રોટલી દ્યો તો એ માથે હાથ મૂકવા દે. મારતી નહીં પછી હો, મારતી નહીં. ટીડીક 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 ટીડીક. હા, હલો હલો, ચીને મોબાઈલ નંબર લગાડવો છે એ ભાઈ આવો. શું કેવું, તાર માથામાં સાટવાનું થાય કે નહીં? હા, ખંજોળો આવે અહીં દોટે, ખંજોળીશ તો નહીં. એટલે કે તું માથામાં ન સાઈડ તાર લગી આપણે ના ખંજોળવા.
માથામાં નહીં સાટે. ટીડી ડગડી કબીર ડગડી કબીર ડીગડી. દોવા દેવાનું નહીં તો તું જ્યાં દોવા દે. હે લે, મારવા નહીં હો, મારવા નહીં. હા, નગર ડખો થઈ જઈશ, મારવા નહીં. તને હું ખંજવાળવાનો ન પેલી વાત. એને જો આ દોરાવું, બોલો દોરાવું હમણાં જોઈજો. જો તીમાં વાય વાય ફરે, જો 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 છે ને, જો તો અહીં કંઈ નહીં. હમણાં જોજો પાછી આવી હામી, હમણાં પાછી વાંહી આવશે. બીજામને બાકી ખંજોળી એને ન હાર લાગે, એટલે એવડું આવે તે પાણી દોવાની નહીં, દોવાની નથી, દોવાની નથી થતી, દોવાની નથી થતી, નથી થતી, દોવાની નથી થતી. ભાઈ લે તો પગ આગળ લે, પગલે પાર જવાની એવું લાગે. હું દોઈ લેવી પડશે. કા બાહુલ? હે બાહુલ, દોઈ લો, દોઈ લો બાહુલ, દોઈ લો. એક બીજી વાદીલી આવી જો, એક બીજી આવી. હા, આને ખંજોળીને એટલે જોઈજો હમણાં. આને ખંજોળીને હમણાં જોઈજો બીજી આવશે. કાને મારશે કા મને ધક્કો મારશે. ઉડ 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 ઉડ. નહીં, માથામને સાઈટું ને તે માથામાં નો સાઈડ તાલે કે કઈ ન બને. એ થઈ ગયો છે આપણે ગાય દોવાનો ટેમ, ને કે પછી થઈ જશે વગડ્યા. ગાય દોવાનો ટેમ થઈ ગયો છે, હવે દોઈ લેવી ગાયું અવળા અવળા, પછી દોઈશું ભેંસ્યું. આ ગાને રાખવી છે છેલ્લે આજે આપણે, કારણ કે આપણને માથામાં સાઈટું નથી, આ ગાયે માથામાં સાટતી નથી, એટલે એને રાખવી છે છેલ્લે. આ છે અમારી કાવેરી. ભાડો ઓફ થઈ ગયો છે આપણે કાવેરીનો. તો માર્કેટ તો આપણને હોય 100% માથામાં સાટવાની ચીજ નક્કી છે. માર્કેટ આવી ગયો, આ નહીં કહેવાય, માર્કેટ માર્કેટ કહેવાય, માર્કેટ કહેવાય, માર્કેટ શું કહેવાય માર્કેટ. તો હવે દોઈ લેવી આપણે ગાય. વાતું વાતુમાં કંઈ વળશે નહીં, થઈ જશે મોડું. હે મોડું થઈ જાય ને. ચાલો હા માર્કેટ તારા આવું પેલા માર્કેટ તારા ના આવું, તું રહેતો આપણે આપણે દોઈ લેવી પહેલાં આને. જો નંબર લગાડો એને. આનું નામ લીધું એટલે આ ગાને ન ગમ્યું, એટલે આનું નામ લીધું આ ગાને ન ગમ્યું એટલે આગળ વધી. બાકી તો આને પહેલાં દોવા નથી થતી, આની વાસળી નાની એટલે પહેલાં આને દોઈ લેવી, પછી લાગશે આનો નંબર. પહેલાં આને દોઈ લેવી પછી લાગશે ઓનો નંબર. હા હા, રાયડું ન પડે. હાલ ગોડી ગુમતી, હાલ હાલ ગુમતી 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 ગુમતી. હા, એ ગોમતી. તો આપણે ગોમતીને પહેલાં દોઈ લેવી. હાલ તારો નંબર.
ગોમતી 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 ગુડ ગોમતી ગોમતીને પહેલાં દોઈ લી ગોમતીને. હા, નીકળ બહાર. તો આપણે ગોમતી વહી જઈશે પહેલાં અને આપણે માઇકેટ રહી જઈશે અહીંયા જોરે, એને દોવાનો વારો પછી. આની વાસળી જો બાંધી તેમ શેલી રહી. કઈ આ વાસળી છોડી મૂકતો. હે, એટલે તારે નથી જવું, તારે ઘડીક વાર છે, વાર છે, વાર છે, તારે વાર છે. આમાં થઈ થઈને વહી જાય. હા, એ વાસળી છોડી મેં, હા, એ વાસળી છોડી મેલ. તો આ ગાય આપણી એકદમ હોજી, હોજીમાં હોજી. હે હા, મતે મતે થઈ જાય એની મતે. બોલો, વિચાર કરો તો એની હાથે એને થઈ જાય આ ગાય. ઓય, આયા નહીં, આયા નહીં, આયા નહીં, આયા નહીં, આમ તારી માં બારી હાલ. એટલે આટલા બધા છોકરા જાય છે આયા. એટલે આપણે તારમાં બારી રે, સમજો રે. હાલ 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 હાલ. ગુડ બ્રેર બોબુ ગમતી. જો મારે હે ને વાસળી બહુ ખરાબ હે આગળ.